નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી કાંતિભાઈ વાળા અને તેમને મદદ કરનારાઓ માટે ધારી મુકામે યોજાયેલા સન્માન સમારોહમાં કાંતિભાઈ વાળા, શ્રી પ્રવીણભાઈ પરમાર, શ્રી અરવિંદભાઈ ચૌહાણ, પીઠડિયા પૂર્વ સરપંચ નાનજીભાઈ સોલંકી, અગ્રણી શ્રી લુંધિયા, નિવૃત્ત મામલતદાર અને સમાજના સેવાના ભેખધારી માનનીય શ્રી પીએલ મારુ સાહેબ, નિવૃત્ત પીએસઆઈ મુકેશ ગોહિલ સાહેબ, નિવૃત્ત પીએસઆઈ કેશુભાઈ ગોહિલ સાહેબ, ક્રાંતિકારી નીડર આગેવાન શ્રી વિકીભાઈ ચાવડા, સમતા દૈનિક દળના ગુજરાત પ્રદેશના મહામંત્રી જસદણના શ્રી દિનેશભાઈ પરમાર, ધારી તાલુકા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી ચતુરભાઈ સરવૈયા, બેન શ્રી કવિતાબેન વાળા, દીકરી સાધનાબેન, એડવોકેટ શ્રી જીતુભાઈ પ્રિયદર્શી, કુકાવાવના કોન્ટ્રાક્ટર શ્રી દેવજીભાઈ પડાયા, ધારીના સામાજિક આગેવાન આધ્યાત્મિક અગ્રણી શ્રી રવિભાઈ ભગત, કાર્યકર્તાઓ શ્રી ગૌતમભાઈ દાપડા, મધુભાઈ મકવાણા, ચલાલાના વરિષ્ઠ આગેવાન શ્રી મેઘજીભાઈ વાળા, ઉદ્યોગપતિ શ્રી ચંદુભાઈ વાળા, રાજકીય અગ્રણી શ્રી નીતિનભાઈ વાળા, આંબરડી ગામના ઉપસરપંચ શ્રી અને ધારી તાલુકાના આગેવાન શ્રી શામજીભાઈ ખાણિયા, પૂર્વાચાર્ય ગોવિંદપુરના શ્રી હરિભાઈ દાપડા, યુવા આગેવાન અને પત્રકાર સંઘના હોદ્દેદાર ભાઈ શ્રી સંજયભાઈ વાળા, દલખાણિયાના આગેવાનો શ્રી રવજીભાઈ મૈડા, શ્રી હસમુખભાઈ મૈડા, હરિકૃષ્ણનગરના વરિષ્ઠ આગેવાન શ્રી સુરેશભાઈ પરમાર, સોસાયટીના વડીલ શ્રી પીએ ચાવડા સાહેબ, કોન્ટ્રાક્ટર શ્રી રમેશભાઈ ચૌહાણ, નાયબ મામલતદાર શ્રી વિનુભાઈ પરમાર, આચાર્ય શ્રી કોભાઈ દાફડા સાહેબ, રાઠોડ એમ કે રાઠોડ, એમજી પીજીવીસીએલ ધીરુભાઈ રાઠોડ, પીજીવીસીએલ હરિભાઈ રાઠોડ, નિવૃત્ત એલઆઈ ગોવિંદભાઈ બગડા, મોરચાના તાલુકા પ્રમુખ શ્રી હિંમતભાઈ ખેતરિયા, વશરામભાઈ, સક્રિય યુવા આગેવાન ભાઈ શ્રી અનિલ રાઠોડ, રમેશભાઈ દાફડા, મેનેજર શ્રી પ્રેમપરા કરણભાઈ મકવાણા, સરસિયા દિનેશભાઈ દાફડા, માલસિકા કેશુભાઈ પ્રેમપરા, અલ્પેશભાઈ દાફડા, હાલરિયાના નાનજીભાઈ મકવાણા, સરસિયા કિશોરભાઈ ધાધલ, હરિકૃષ્ણનગર કેશવભાઈ ચાવડા, રામપરા મહેશભાઈ તેમજ વિક્રમભાઈ હરિકૃષ્ણનગર, બોરડીના આગેવાન ભાઈ શ્રી બાબુભાઈ બોરીચા, મીઠાપુરના મધુભાઈ ગેલાભાઈ રાઠોડ, હરિકૃષ્ણનગરના નિવૃત્ત ખેતીવાડી અધિકારી સાહેબ શ્રી મોહનભાઈ દાપડા સાહેબ, સુરેશભાઈ દાપડા, પીજીવીસીએલ વીરપુરવાળા, ભાડેરના સરપંચ શ્રી ગિરીશભાઈ જાદવ, આદિત્ય પેટ્રોલ પંપના માલિક શ્રી ભરતભાઈ પરમાર, કેશુભાઈ પ્રેમપરા, નારાયણભાઈ ખેતારિયા ચલાલા, મુકેશભાઈ પરમાર, ભાનુભાઈ દાપડા, દિનેશભાઈ પરમાર, સૌજીભાઈ સરવૈયા સહિતના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાંતિલાલ પરમાર સાહેબે કરેલું. ધારી તાલુકાના કર્મનિષ્ઠ એવા આગેવાનો તરફથી રૂપિયા 22,000નું યોગદાન રોકડામાં શ્રી પીએલ મારુને સ્થળ પર જ આપી દેવામાં આવેલું. મહેમાનોને શાલ ફુલહાર ચેરમેન શ્રી ચતુરભાઈ સરવૈયા તરફથી કરવામાં આવેલું. કાર્યક્રમને અંતે શ્રી શાંતિલાલ પરમાર સાહેબ તરફથી સૌ પધારેલ મહાનુભાવોને ભોજનની વ્યવસ્થા તેમજ નિવાસ સ્થાને આયોજન કરવામાં આવેલું હતું તેવું શામજીભાઈ ખાણિયાની યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.